નમસ્કાર, DTV Newsમાં આપનું સ્વાગત છે. દાહોદના ભાટીવાડા ગામે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ 70 મેગાવોટના NTPC સોલાર પ્લાન્ટમાં ભીષણ આગ લાગવાની ઘટનાએ ચકચાર મચાવી છે. 400 કરોડથી વધુના સામાનનું નુકસાન થયું છે અને અસામાજિક તત્વો દ્વારા આગ લગાવવાની આશંકા સેવાઈ રહી છે. સોમવારે રાત્રે 8 વાગે નિર્માણાધીન આ સોલાર પ્લાન્ટના પાછળના ભાગે અચાનક આગ ભભૂકી ઉઠી. સોલાર પ્લેટો, ટ્રાન્સફોર્મર્સ, વીસીબી પેનલ્સ, કેબલ્સ અને જીઆઈ સ્ટ્રક્ચર્સ બળી રાખ થઈ ગયા. આગની જાણ થતાં જ શ્રમિકોમાં અફરાતફરી મચી ગઈ અને કંપનીના અધિકારીઓ તેમજ પોલીસને જાણ કરવામાં આવી. દાહોદ નગરપાલિકાની ફાયર ટીમ ચાર પાણીના બંબા સાથે ઘટના સ્થળે પહોંચી, પરંતુ આગનું જોર અને હવાની ગતિના કારણે આગ કાબૂમાં ન આવી. ઝાલોદ, સંતરામપુર, દેવગઢ બારિયા અને પંચમહાલના ફાયર ફાઇટર્સને બોલાવવાની ફરજ પડી. બીજા દિવસે આગ પર કાબૂ મેળવાયો, પરંતુ ધુમાડાના ગોટા હજુ પણ નીકળી રહ્યા છે. આ ઘટના માત્ર નુકસાનીની નથી, પરંતુ એક શંકાસ્પદ સાજિશનો પણ સંકેત આપે છે. સ્થાનિક લોકો અને પ્લાન્ટ વચ્ચે જમીન વિવાદ ચાલતો અને કેટલાક ગ્રામ લોકોએ આ પ્રોજેક્ટમાં વારંવાર અડચણો ઊભી કરી હતી. પોલીસે આગ લાગવાના કારણોની તપાસ શરૂ કરી છે અને અસામાજિક તત્વોની સંડોવણીની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. આ પ્લાન્ટ દેશની નવીનીકરણીય ઉર્જા યોજનાનો મહત્વનો ભાગ હતો. હવે સવાલ એ છે કે આ ઘટના માત્ર અકસ્માત છે કે પાછળ કોઈ ગૂંચવણભરી સાજિશ? DTV News તંત્રને આગ્રહ કરે છે કે આ મામલે ઝડપથી તપાસ કરી જવાબદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવે. શું તમે પણ આ ઘટના પાછળ સાજિશ હોવાનું માનો છો? નીચે કમેન્ટ કરો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી સત્ય બહાર આવે. અમારી સાથે જોડાયેલા રહો DTV News પર, જ્યાં અમે લઈ આવ્યા છે તમારા મુદ્દાઓ, તમારો અવાજ. સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બેલ આઇકન દબાવો. ફરી મળીશું. નમસ્કાર.